સ્ટાર્ટ.
ઓલા ઓ કોરા કાગળ ઉપર હાલ લખી દઉં, નહીં છોડે મારો સાથ એવા સોગંદ ખાઈ લઉં.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
તો મિત્રો, સરસ મજાનું સોંગ ગાયું છે વિપુલભાઈ સુસરાનું ને આ અત્યારે આ રીલ ટ્રેન્ડિંગમાં ચાલે છે. તો આપણે જે કિરણના અવાજની અંદર જ આપણે રીલ બનાવીશું ને તમને કેવી લાગે તો કોમેન્ટ કરજો. તો મિત્રો, આ સોંગ કેવું ગાયું તો કોમેન્ટ કરજો જરૂર. તો આપણે યુટ્યુબની અંદર વ્લોગ સવારે 7 વાગે આપણે વ્લોગ આવે છે ચેનલની અંદર. એ ચેનલનું નામ છે કિરણ ઠાકોર વ્લોગ 51. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણા વ્લોગની અંદર જોડાયેલા રહેજો ખાસ. તો હજી મિત્રો, આપણે વિડીયો બનાવવાના બાકી જ છે, તો ચાલો આપણા વિડીયોની અંદર જોડાયેલા રહેજો. કર. મિત્રો, જો આને કોઈ હુજતું
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
નહીં, કોમેડી સિવાય એને કોઈ હુજતું જ નહીં વિડીયો બનાવવા પણ. હવે એક જણને બોલાવી દે, એક જણનું, એક જણનું.
યુ.